Palanpur ની ગોવિંદા હેરિટેજ સોસાયટીમાં પાણી નહીં તો વોટ નહીં આવા નારા સાથે રાજકીય પક્ષોના પ્રવેશ પર પાબંદી ફરમાવતા બેનરો લગાવવામાં આવ્યા હતા. પાલિકાનો ટેક્સ ભરવા છતાંય પીવાના પાણીની સુવિધાથી વંચિત સોસાયટીના રહીશો દ્વારા વારંવાર રજૂઆત કરવા છતાંય કોઈ પરિણામ મળ્યું નથી. ત્યારે અકળાયેલા રહીશોએ લોકસભાની ચૂંટણીનો બહિષ્કાર કરવાની ચીમકી ઉચ્ચારી છે.
અમે 2019થી આ સોસાયટીમાં બધા 40 મકાનવાળા રહીએ છીએ. 2019થી અમે નગરપાલિકામાં વારંવાર અરજીઓ કરી છે દરરોજની પાણી પીવા માટેની વ્યવસ્થા માટે. અમે સ્થાનિક અમારા સોસાયટીમાં 4 બોર કર્યા પણ બધા પાણી મળતું નથી. વારંવાર રજૂઆત કરવા છતાં નગરપાલિકા કામ કરતી નથી અમારા પાણીની વ્યવસ્થા માટે. આગામી લોકસભાની ચૂંટણીમાં અમે વિરોધ કરવાના છીએ, અમે મતદાનનો બહિષ્કાર કરવાના છીએ. કોઈ પ્રશાસન અમારું સાંભળતું નથી. 2019થી અમે નગરપાલિકાનો ટોટલ ટેક્સ ભરીએ છીએ આ સોસાયટીમાં, છતાં અમને પાણીથી વંચિત કેમ રાખે છે એનો જવાબ બી અમને આપતા નથી. આ જાહેર રોડ ઉપર આવેલી સોસાયટી છે, અહીંયા કોઈ રસ્તાનો પ્રોબ્લેમ નથી, છતાંય અમને પાણી કેમ નથી આપતા એ કોઈ પ્રશાસન અમને જવાબ આપતું નથી. આના પછી અમે ઉગ્ર આંદોલન કરીશું, ગાંધી ચિંધ્યા માર્ગે બી જશું, કદાચ એવું થશે તો ઉપવાસ ઉપર બી આખી સોસાયટી ઉતરશે. આ બી અમારો ધ્યેય નક્કી છે.
2019થી પાણી માટે ઘણી બધી કાર્યવાહી કરી છતાં પણ નગરપાલિકા અમારી સોસાયટીમાં પાણી પહોંચાડ્યું નથી. એ માટે અમે અત્યારે બધા સોસાયટીના તમામે તમામ સભ્યો પાણી માટે આંદોલન કરી રહ્યા છીએ. અને આગામી સમયમાં નગર ચૂંટણીના સમયે પણ અમે કોઈ પણ વોટ આપવા માગતા નથી અમારી સોસાયટીના. અને આજુબાજુ સોસાયટીમાં અમારી સોસાયટીની આકારણી થયેલી છતાં પણ અમને પાણી નહીં આપતા, અને આજુબાજુ સોસાયટીમાં આકારણી નથી થયેલી છતાં પણ એમને લાઇટની, પાણીની તમામે તમામ વ્યવસ્થા છે.
આગળ અમારા પ્રમુખશ્રી અને ખજાનચીશ્રીએ જણાવ્યું એ રીતે જ અમારી સોસાયટીમાં 2019થી પાણીનો પ્રોબ્લેમ છે. 2થી 4 બોર કર્યા પણ પાણી મળતું નથી. તેમ છતાં નગરપાલિકામાં બહુ જ રજૂઆત કરી, તેમ છતાં પાણી આપતા નથી. જે તમામ કનેક્શન એમને આપવા હોય તો આપી શકે એમ છે, પણ એમની બેદરકારીના કારણે એક કનેક્શન આપતા નથી. આજકાલ આજકાલ પર ઢોળી રહ્યા છે. જ્યારે આજ લોકસભાની ચૂંટણી નજીક છે ત્યારે અમે સોસાયટીના તમામ મેમ્બરો આ બોર્ડ ઉપર મારી અને ચૂંટણી બહિષ્કાર કરીએ છીએ અને કોઈ પણ નેતા કે કોઈ પણ આગેવાની યા કાર્યકારી આવશે તો એને સોસાયટીમાં પ્રવેશ મળશે નહીં અને અમે અહીંયા જ એને રોકી અને એનેથી અહીંયાથી પાછો વાળીશું. તો એને હજુ બી અને અમે રિક્વેસ્ટ કરીએ છીએ કે હજુ વહેલું છે, તમે સોસાયટીમાં પાણી આપી દો. અમારી સોસાયટી વોટ આપવા માટે રેડી છે, પણ જો પાણી નહીં મળશે તો વોટ પણ નહીં, વોટ નહીં, પાણી નહીં તો વોટ નહીં, આ નક્કી છે. અને આજ પછી કોઈ સોસાયટીમાં આગેવાનો આવતા બી નહીં પાણી વગર.
સમાચારોમાં આગળ વાત કરીએ તો મહેસાણા તાલુકાના ભાસરિયા ગામમાં રહેતા પરિવારો.